જાલીદાર ટોપી બોલો ભાઈ, ગોલ ટોપીમાં તો અહીંયા ઘણા જણા બેઠા છે, સાવ પછી આવું ના હોય. જાલીદાર ટોપી બોલવું છે તો પરફેક્ટ બોલો. એટલે મુલ્લા, માર્ક્સિસ્ટ, માર્ક્સિસ્ટનું કામ શું છે? કમ્યુનિસ્ટ અને ઇસ્લામિસ્ટ, એટલે વામપંથી ને અમુક ઇસ્લામિક સંગઠનોને ભેગા કરીને ભારતને તોડવાના ષડયંત્ર કરવા આ માર્ક્સિસ્ટ કામ કરે છે. અને ત્રીજું મિશનરી, એટલે મિશનરી શું કરે? બહારથી વેટિકનથી પૈસા મોકલાવે અહીંયા, ભારતને ખંડ ખંડ કરવાની, ભારતને ટુકડા કરવાની આખી ષડયંત્ર ચાલતા રહીએ. અને આ ચાર સમસ્યા જ્યારે ઊભી થઈ તો એ ચાર સમસ્યાને જે બલ દીધું, જે એના ષડયંત્રોના મુખ્ય ચાર સ્તંભ હતા, એને વધારે મજબૂત કર્યું. એ ચાર સ્તંભ શું હતા? કોણ છે એ ચાર સ્તંભ જે આવા ષડયંત્રોને મજબૂત કરે છે, એને બલ આપે છે, એને પૈસાનું બલ આપે છે, આ મેન પાવર આપે છે, મસલ પાવર આપે છે, મની પાવર આપે છે? તો એ છે બોલિવૂડ. બધાને ખબર છે ને બોલિવૂડ કોણ છે? ખબર છે ને? હા ભાઈ, ભેગા ભેગા બોલતા જાઓ, ઠંડી એટલી તો નથી જ કે મોઢાથી અવાજ ના નીકળે હો ભાઈ. એટલે એક બોલિવૂડ, એક કમ્યુનિસ્ટ. કમ્યુનિસ્ટ એટલે વામપંથી. વામપંથી એટલે કોણ? કે એ ભગવાનને નથી માનતા એવા વામપંથી. ત્રીજું લેફ્ટ મીડિયા, અને ચોથું આપણા ભારતના અમુક રાજકારણીઓ, નેતા. એટલે આ ચાર લોકોએ મળીને આ ચાર સમસ્યાને વધારે સપોર્ટ કર્યો. એનાથી શું પરિણામ થયો? એનાથી એ પરિણામ થયો કે હિન્દુ જે છે એ કમજોર થતો ગયો. હિન્દુઓને તોડવાના ષડયંત્ર ચાલતા ગયા, ભારતના ટુકડા ટુકડા કેમ કરવા છે એના ષડયંત્ર ચાલતા રહ્યા. અને એમાં મેં જે ચાર સમસ્યા કીધી કઈ હતી? ઇસ્લામિક આક્રમકતા, વિસ્તારવાદી ચર્ચ, માઓવાદી ષડયંત્ર અને અલગાવવાદી આંદોલન. વિસ્તારવાદી ચર્ચ એટલે શું? એનું કામ શું? એનું કામ એ છે કે જે આપણા વંચિત, શોષિત, દલિત, આદિવાસી એ બધાઈને ફોસલાવીને ઈસાઈ ધર્મમાં કન્વર્ટ કરવા, ધર્માંતરણ કરાવવું એ લોકોનું. એટલે હિન્દુઓ સંખ્યામાં વધારે હોય તો હિન્દુઓને કોઈ ના હરાવી શકે, પણ હિન્દુઓને જો ધીરે ધીરે સંખ્યા ઓછી કરી નાખે તો હિન્દુઓને હરાવવાનું બહુ ઇઝી થઈ જાય. એટલે વિસ્તારવાદી ચર્ચે વિસ્તાર કર્યો અને હિન્દુઓના ધર્માંતરણનું ષડયંત્ર રચ્યું. બીજું શું છે? માઓવાદી ષડયંત્ર. માઓવાદી ષડયંત્ર એટલે શું? એમાં ત્રણ એમ કામ કરે. ત્રણ એમ એટલે કયા? મુલ્લા, માર્ક્સિસ્ટ અને મિશનરી. આ ત્રણેયનું શું કામ છે? મુલ્લા એટલે તો સમજી જ ગયા હશો, એટલે એમાં મારે ડિટેલમાં જવું નથી, સમજાય છે ને? માર્ક્સિસ્ટનું કામ, જાલીદાર ટોપી બોલો ભાઈ, ગોલ ટોપીમાં તો અહીંયા ઘણા જણા બેઠા છે, સાવ પછી આવું ના હોય. જાલીદાર ટોપી બોલવું છે તો પરફેક્ટ બોલો. એટલે મુલ્લા, માર્ક્સિસ્ટ, માર્ક્સિસ્ટનું કામ શું છે?
કમ્યુનિસ્ટ અને ઇસ્લામિસ્ટ એટલે વામપંથી ને અમુક ઇસ્લામિક સંગઠનોને ભેગા કરીને ભારતને તોડવાના ષડયંત્ર કરવા આ માર્ક્સિસ્ટ કામ કરે છે. અને ત્રીજું મિશનરી, એટલે મિશનરી શું કરે? બહારથી વેટિકનથી પૈસા મોકલાવે અહીંયા, ભારતને ખંડ ખંડ કરવાની, ભારતને ટુકડા કરવાની આખી ષડયંત્ર ચાલતા રહીએ. અને શું કામે ભારતને ખંડ ખંડ ટુકડા કરવા છે? કે ટુકડા થશે તો જ એ લોકોના એજન્ડા પૂરા થશે ને. આખા વિશ્વમાં ત્રણ લોકોની સંખ્યા વધારે છે. ધર્મ તો એક જ છે, બાકી બધા રિલિજન છે. એટલે સૌથી મોટી સંખ્યા કોની છે? ઈસાઈઓની. બીજા નંબરની સંખ્યા કોની છે? મુસલમાનોની. અને ત્રીજા નંબર ઉપર હિન્દુ છે. એટલે ઓલા બે સમજી ગયા છે, કમ્યુનિસ્ટ ઇસ્લામિસ્ટ એજન્ડા મળીને સમજી ગયા છે કે પહેલા તો આપણે બેયને મળીને આ હિન્દુને તોડી નાખવો છે, પછી આપણે અંદર અંદર બે લડશો, પહેલા એનું પૂરું કરો. એટલે એનું પૂરું કરવા માટે એને કેટલા બધા ષડયંત્રો ઊભા કર્યા ને આ જ બધા આપણા દેશમાં બેઠા એના સ્લીપર સેલ પૈસા માટે આ બધું કરે, પોતાના સ્વાર્થ પૂરા કરવા માટે કરે છે. અને ચોથું, ત્રીજું માર્ક્સિસ્ટ પછી ચોથું આવે છે અલગાવવાદી આંદોલન. અને આ લોકો મળીને અલગાવવાદી આંદોલન ઊભા કરે. હવે તમને એમ લાગશે અલગાવવાદી આંદોલન એટલે શું? 2017નો જ્યારે ચુનાવ ચાલતો હતો અને 2015થી એક દેશમાં તો માહોલ હતો જ, પણ આપણા ગુજરાતમાં વધારે હતો, તમને ખ્યાલ હશે, ત્રણ ત્રણ આંદોલન ચાલતા હતા. એ આંદોલન ત્યારે જ કેમ ઊભા થાય જ્યારે ચૂંટણી આવે? અને તમે જોજો સેમ પેટર્નથી કામ કરશે આખા ભારતમાં, જ્યાં જ્યાં ચૂંટણી હશે ને સેમ. તો આપણી અહીં આંદોલન અમુક અમુક જાતિઓના ચાલતા હતા. પાટીદાર સમાજનું આંદોલન ચાલતો હતો, દલિત સમાજનું આંદોલન ચાલતો હતો, ઠાકોર સમાજનું આંદોલન ચાલતો હતો, ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલતો હતો. એટલે એને અલગાવવાદી આંદોલન કહીએ. પછી એના પછી થોડાક આગળ વધ્યા તો શું આંદોલન આવ્યું? સીએનું આંદોલન આવ્યું. એના પછી કયું આંદોલન આવ્યું? શાહીન બાગનું આંદોલન આવ્યું. એના પછી કયું આંદોલન આવ્યું? તો હમણાં આપણે જોયું કિસાન આંદોલન આવ્યું. એટલે આ બધા અલગાવવાદી આંદોલન કહેવાય. એટલે હિન્દુઓને પહેલા ધર્મમાં ડિવાઈડ કરી દીધા, ધર્મમાંથી પછી એને જાતિમાં ડિવાઈડ કરી દીધા, જાતિમાંથી એને ક્ષેત્રવાદમાં ડિવાઈડ કર્યા, પછી અલગ અલગ આંદોલન ઊભા કર્યા એક એક જાતિના, પછી ભાષાના નામ ઉપર આંદોલન થયા, ક્ષેત્રના નામ ઉપર આંદોલન થયા, પછી એક કિસાન તબકો ઊભો કર્યો, એને ચડાવ્યા અને કિસાનનો એક અલગ આંદોલન ઊભો કર્યો, પછી મહિલાઓને લઈને એક અલગ આંદોલન ઊભો કર્યો, પછી સ્ત્રી અને પુરુષના વચ્ચેનો ડિફરન્સ ઊભો કર્યો અને સ્ત્રીવાદ એક અલગ ઊભું કર્યું કે પુરુષોના અત્યાચાર ભારતમાં બહુ થાય છે ને એમાં બી હિન્દુ સમાજમાં જ વધારે અત્યાચાર સ્ત્રીઓ પર થાય છે એવું ગળ્યું. રિયાલિટી તો આપને બધાને ખબર છે કે અત્યાચાર કોના ઉપર થાય છે, એના ઉપર હું આગળ આવીશ. પણ આવી રીતના એક આખું કાવતરું ચાલ્યું. અને સૌથી અંતમાં ઇસ્લામિક આક્રમકતા.
આ મેં છેલ્લે એટલે લીધું, નામ સબથી પહેલા મેં એનું લીધું હતું, ઇસ્લામિક આક્રમકતા, વિસ્તારવાદી ચર્ચ, માઓવાદી ષડયંત્ર, અલગાવવાદી આંદોલન. પણ સબથી છેલ્લે ઇસ્લામિક આક્રમકતાને એટલે લઉં છું, મેં તમને વિસ્તારવાદી ચર્ચ, માઓવાદી ષડયંત્ર, અલગાવવાદી આંદોલન સમજાવ્યું અને હવે ઇસ્લામિક આક્રમકતા શું છે એ સમજો. કિશન ભરવાડને મારી નાખ્યો ને એક નાની ફેસબુક પોસ્ટ ઉપર, આ છે ઇસ્લામિક આક્રમકતા. વકફ બોર્ડે આપણા સોમનાથ ટ્રસ્ટની જગ્યા જે પચાવી પાડી છે ને, એને કહેવાય ઇસ્લામિક આક્રમકતા. બેટના બે ટાપુઓ ઉપર કબજો કર્યો ને વકફ બોર્ડે, તો એને કહેવાય ઇસ્લામિક આક્રમકતા. હવે તમે જોયું બેટમાં આખો સફાયો થયો બધા અવૈધ કબજાઓનો, આ શું હતું? આ ઇસ્લામિક આક્રમકતા હતી. પછી આપણા શોભાયાત્રા નીકળે આપણા રામજીની, આપણા બજરંગબલીની, એના ઉપર પથ્થરમારો થાય, આ શું છે? ઇસ્લામિક આક્રમકતા. બરોડામાં નવરાત્રિ ઉપર આપણા ભાઈઓ બહેનો નવરાત્રિ રાસ ગરબા લેતા હતા ને એ નવરાત્રિ પંડાલમાં જઈને પથ્થરબાજી કરી, આ છે ઇસ્લામિક આક્રમકતા. હિન્દુઓની ભૂમિ ઉપર અતિક્રમણ કરવું અવૈધ રીતે, આને કહેવાય ઇસ્લામિક આક્રમકતા. હિન્દુઓના મોટા મોટા મંદિરો ઉપર અવૈધ રીતે કબજો કરવો, એને કહેવાય ઇસ્લામિક આક્રમકતા. અને સબથી એન્ડમાં લવ જિહાદ, આ છે ઇસ્લામિક આક્રમકતા. અને કેવી રીતના લવ જિહાદ થાય, બાકી બધું તો તમને થોડુંક થોડુંક સમજાય જ છે, પણ લવ જિહાદમાં પણ એ કેટલી માઇક્રો લેવલ ઉપર પ્લાનિંગ કરે છે એ આજે તમને પ્લાનિંગ સમજાવું કે લવ જિહાદની પ્લાનિંગ પણ ચાર લેવલ ઉપર એક કરે છે. ચારેય ખૂણેથી, ચારેય દિશાઓથી આપણે ઘેરી દીધા છે આપણી દીકરીઓને પણ. અહીંયા માતાઓની સંખ્યા બહુ વધારે છે એટલે મારા માતાઓથી વિનંતી છે, તમે ધ્યાનથી એક એક શબ્દ સાંભળજો. નહીં સમજાય ને તો કાર્યક્રમ પતવા પછી વિશેષ તમારો પ્રશ્ન કંઈ જિજ્ઞાસા હોય તો કરજો, કેમ કે તમારું સમજવું બહુ જરૂરી છે. અને આ બધી જ વસ્તુથી સૌથી ઇમ્પોર્ટન્ટ અગર કોઈની મહત્વપૂર્ણ ભૂમિકા આવે તો એ મારા બહેનો, મારી દીકરીઓ તમારી આવે છે. એટલે લવ જિહાદ ચાર લેવલ ઉપર એ લોકોએ શરૂ કર્યું. માઇક્રો લેવલ ઉપર પ્લાનિંગ સમજો કેવી રીતના કરે છે. આપણી પાસે 50 વર્ષની આપણી પાસે પ્લાનિંગ નથી, આ લોકો 500 વર્ષની પ્લાનિંગ કરીને બેઠા છે. એટલે ચિંતા થાય છે ને એટલે આ ખુલ્લા આસમાનના નીચે આટલી ઠંડીમાં આપણે બધા ભેગા થયા છે. એક બોલિવૂડના માધ્યમથી, બોલિવૂડની ફિલ્મોના માધ્યમથી, બીજું સોશિયલ મીડિયાના માધ્યમથી, ત્રીજું ડર કા માહોલ ઊભો કરીને, અને ચોથું ડ્રગ્સ. ડ્રગ્સનું કનેક્શન હજી લોકો સમજતા નથી. આપણા ગુજરાતમાં ડ્રગ્સ એટલું વધારે વધી ગયું છે, આપણા બાળકો ડ્રગ્સ લે છે. 10માંથી એક પરિવારનો બાળક ડ્રગ્સ લે છે, આપને ખબર નથી. જે આપણું બાળક બારે ભણે છે ને એ બી ધ્યાન રાખવાનું કે ક્યાંક ના ક્યાંક ડ્રગ્સની ચપેટમાં આવે ને આપણી દીકરીઓને હવે એ ડ્રગ્સની ચપેટમાં લે છે. શેના માટે લે છે તમને કહું, લવ જિહાદનું કનેક્શન છે અને આ ચારેયનું કનેક્શન છે આતંકવાદ જોડે. કેવી રીતના આતંકવાદ જોડે છે એ બી તમને આગળ સમજાવીશ.